નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જે દિવસની આતુરતાથી રાહ જોઈ રહ્યા હશો એ દિવસ આજે આવી ગયો છે. POLICE CONSTABLE એની પરીક્ષા છેલ્લા ત્રણેક વર્ષથી જે પ્રોસેસમાં તમે હતા, તૈયારી કરી હશે, પેપર આપ્યું હશે, નાના મોટા મનમાં ઘણા બધા પ્રશ્નો હશે અને એ પ્રશ્નોને ચીરફાડ કરતા આગળ જ્યારે આજે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આપનું નામ આવ્યું હશે તો આપ સૌ ખૂબ રાજી હશો, આપનો પરિવાર પણ ખૂબ રાજી હશે અને હોવા જોઈએ. આપણે મહેનત કરી છે, એનું પરિણામ આપણને મળ્યું છે, તો એનો રાજીપો ચોક્કસથી હોવો જોઈએ. તો આજની જે આપણી વાત છે કે POLICE CONSTABLE MERIT વિશે ચર્ચા. આ મેરિટ વિશેની ચર્ચામાં સૌથી પહેલો મુદ્દો જો કોઈ આવતો હોય તો એ મારા અંતરમાંથી એક શુભેચ્છા નીકળે છે કે જેટલા પણ વિદ્યાર્થી મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં નામ આવ્યું છે એ તમામ વિદ્યાર્થીઓને ANGEL ACADEMY digital CLASS પરિવાર અને હું SAMAT GADHAVI બધાના અંતરના ખૂબ ખૂબ આપ સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. કેમ કે GUJARATના લાખો વિદ્યાર્થીઓ જ્યારે ફોર્મ ભરે છે, પછી ફિઝિકલની તૈયારી કરે છે, દોડવા માટે જાય છે, દિવસ રાતની મહેનત કરે છે, એમાં સફળ થાય છે. એ સફળ થયેલા વીસ પચીસ ટકા લોકોમાંથી માની લો કે બે લાખ ચાલીસ હજાર આસપાસ છોકરાઓ પરીક્ષા આપે છે અને એ બે લાખ ચાલીસ હજારમાં આજે જ્યારે બાવીસ હજારની આસપાસનું લિસ્ટ બને છે, એમાં તમારું નામ છે, તો એનો મતલબ કે તમે આવનારા સમયમાં સરકારી નોકરીને લાયક તો છો જ તે. આપણને સૌને ખબર છે કે આ ભરતીમાં બાર હજાર કોન્સ્ટેબલ લેવાના છે, અત્યારે બાવીસ હજાર છે, એટલે બધાને તો નોકરી નહીં મળે, પણ એટલું નક્કી છે કે બાવીસ હજારમાંથી બાર આ વખતે વયા જશે તો એના પછીની ભરતીમાં જે દસ બાર હજાર લેવાના છે એમાં તમે ચોક્કસથી હશો જ તે, કેમ કે તમે અડી તો લીધું છે. મનમાં ક્યાંક નાના મોટા પ્રશ્નો હશે, એની પણ ચર્ચા આગળ કરીએ છીએ, પણ આજે સફળ થનારા દરેક વિદ્યાર્થીઓને હું અંતરથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે એવા પણ વ્યક્તિઓ હશે કે કદાચ માની લો કે એને અંદરથી એવી આશા નહીં હોય કે મારું નામ તો આવ્યું પણ મને નોકરી નહીં મળે, તો એ તમામ મિત્રોને મારે એક ભાઈ તરીકે એક નાનકડી સલાહ છે, એક નાનકડી લાઈન તમને કેવી છે કે માણસ જીવનમાં જીતે છે અથવા શીખે છે. આપણા જીવનમાં કોઈ પણ પ્રયત્ન કરીએ આપણે તો આપણે બે વસ્તુ કરી શકીએ છીએ. કાં તો એમાં આપણે સફળ થઈએ છીએ, એટલે કે આપણે જેને જીત કહીએ છીએ એ જીત મેળવીએ છીએ, અને જો કદાચ આપણે જીત સુધી નથી પહોંચી શકતા તો આપણે શીખીએ તો અવશ્ય છે કે મારી ભૂલ ક્યાં થઈ, ઓકે, એવું શું મેં ભૂલ કરી લીધી કે જેના લીધે કદાચ હું મંજિલે ન પહોંચી શક્યો.
તો એ ભૂલને સુધારવા પ્રયત્ન કરીએ તો બીજા રાઉન્ડમાં ફરી આપણે પણ સફળ થઈ શકીએ. એટલે માણસ જીવનમાં કાં તો જીતે છે અને કાં તો શીખે છે. કોઈએ જીવનમાં ક્યારેય નાસીપાસ ન થવું. માની લો કે કોઈ ફિઝિકલમાં નાપાસ થયા છે તો એને ખબર પડી કે મારે POLICE બનવું હોય તો ફિઝિકલમાં મારે ધ્યાન દેવું પડે ને એ તમે અત્યારથી દઈ શકો છો. લેખિત પરીક્ષામાં માની લો કે કોઈને કંઈ પ્લસ માઇનસ થયું હોય ને આજે ડીવીના આ લિસ્ટમાં નામ ન આવ્યું હોય, ઓકે, તો એ તમને ખબર પડે કે ભાઈ મારી ભૂલ ક્યાં થાય છે, એ ભૂલને સુધારી અને નેક્સ્ટ આપણે આગળ વધી શકીએ છીએ. આજે જે ડિક્લેર થયું છે એ પ્રમાણે થોડું તમને વાંચી સંભળાવવું ને એમાંથી મારે જે સમજાવવું છે એ સમજાવવાનો પ્રયત્ન કરું. આપને મજા આવે તો આપ આપના મિત્ર સાથે શેર કરી શકો, આપ આપના સ્ટેટસમાં પણ વિડીયોની લિંક શેર કરી શકો છો. ઉમેદવારો તરફથી પોસ્ટ, કુરિયર, રૂબરૂ કે અન્ય માધ્યમથી મળેલી રજૂઆતો અન્વયે વિષય નિષ્ણાંતો પાસેથી અભિપ્રાય મેળવવામાં આવેલ છે અને અગાઉ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવેલ લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કીમાં કોઈપણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી. એટલે પ્રોવિઝનલ આન્સર કી આવી, GUJARATના હજારો વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે ભાઈ અમને ભૂલ જેવું લાગે છે. રજૂઆત એમને ધ્યાનમાં લીધી, ફાઇનલ આન્સર કી મૂકી. એ ફાઇનલ આન્સર કીમાં બે પ્રશ્ન રદ થયા. તેમ છતાંય ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન હતા, એ ભરતી બોર્ડની અધ્યક્ષ ઓફિસે મળવા જતા હતા પણ અધ્યક્ષ કોઈ કારણસર મળી શકતા નહોતા. એટલે એ વાત મારા સુધી આવેલી, એ વાત વૈભવભાઈ સુધી આવેલી, એ જ વાત બીસી રાઠોડ સાહેબ પાસે પહોંચેલી. તો એમાંથી મેં જ્યારે મળવાનો પ્રયત્ન કર્યો, ઓકે, ત્યારે મને એકલાને મળવાની કોઈ શક્યતાઓ ન દેખાણી, કેમ કે મારા તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા. હું ઓફિસે ગયો, ડીજી ઓફિસે ગયો, ફરી ઓફિસે આવ્યો, ગૃહમાં મોકલો, આમ ફેરવો પણ મને ન મળ્યા એમ. તો એના પછી દોઢસો બસો છોકરાઓ GANDHINAGAR આવ્યા અને ગયા ત્યારે ભરતી બોર્ડની અધ્યક્ષ વતી અન્ય હોદ્દેદારોએ વાત કરી, એનો કંઈ નિર્ણય ન આવ્યો. એટલે માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાની મદદથી અધ્યક્ષને મળી અને વિદ્યાર્થીઓના જે પ્રશ્ન હતા એની વાત કરી આપણે. પણ એ બધી વાતના અંતે અહીંયા એવું કહેવામાં આવે છે કે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર જણાયેલ નથી. હવે તમને એવું થાય કે ભાઈ આ તો ના ચાલે, એવું થોડું ચાલે કે માની લો કે તમારો જે બી પ્રશ્ન હોય અંતે સરકાર ઓકે જે નિર્ણય લે એ આપણે સ્વીકારવું પડે. આમાં સરકારે નિર્ણય લીધો છે કે ભાઈ અમને એમાં કોઈ ફેરફાર લાગ્યો નથી. પછી એ રજૂઆત તમારી હોય, મારી હોય, આપણા ધારાસભ્યશ્રીની હોય કે આખા GUJARATમાંથી બધા વિદ્યાર્થીઓની હોય, ભરતી બોર્ડ એવું કહે છે કે અમને એમાં કોઈ ફેરફાર જણાયેલો નથી. છ આઠ બે હજાર પચીસના રોજ લેખિત પરીક્ષાના ગુણ વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવ્યા. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણ તથા વધારાના ગુણ જેમ કે રમતગમત, વિધવા છે, એનસીસી સી સર્ટિફિકેટ, રક્ષા શક્તિ, રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી અથવા તો National Forensic Science University degree diploma અંગેના નિયમો અનુસાર મળવાપાત્ર ગુણ સહિત મેળવેલા કુલ ગુણ મુજબ દસ્તાવેજ ચકાસણીની યાદી તૈયાર કરવામાં આવેલ છે. જો આવા ઉમેદવારની દસ્તાવેજ ચકાસણી સમયે નિયત મુજબ માન્ય પ્રમાણપત્ર ધરાવતા ન હોય તો ઉમેદવારે આવેલા વધારાના ગુણ રદ થશે, જે તમામને બંધન કરતા રહેશે. આમાંથી જેને જે લાગુ પડતું હોય, માની લો કે તમે એમાં ફોર્મ ભરતી વખતે એનસીસીનું સી સર્ટિફિકેટ લખેલું છે તો એના માર્ક્સ મળવા પાત્ર હશે, એ તમને મળ્યા હશે. હવે તમારી પાસે સર્ટિફિકેટ નહીં હોય તો કદાચ એ રદ થશે. એટલે આમે આપણે બે ગણા લીધા છે, એટલે કદાચ આવા કોઈ નીકળી જાય તો એનો કોઈ પ્રશ્ન નથી. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉમેદવારને ગેરલાયક હોવા છતાં તેમને યાંત્રિક, ક્લેરિકલ અથવા તો બીજી કોઈ પણ ભૂલના લીધે લાયક ગણવામાં આવેલ હશે અને અગર પસંદ કરવામાં આવેલ હશે તો કોઈ પણ તબક્કે તે રદ થવા પાત્ર છે. માની લો કે તમને એવું લાગે કે આ છોકરો છે એ તો ખરેખર નાપાસ હતો અને આમાં પાસ થઈ ગયો એવું તમને જાણવા મળે, એટલે એમની કંઈ એવી ભૂલ તમને દેખાય તો એને કાઢી મૂકશે એવું એમને કીધેલું છે. સરકારશ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આવશે તે તમામ ઉમેદવારને બંધન કરતા રહેશે. ઓકે, માની લો કે કોર્ટમાં પિટિશન દાખલ ઓકે થયેલી છે ને એ કોર્ટનો કદાચ કંઈ નિર્ણય આવે તો એ બધા વિદ્યાર્થીઓએ ધ્યાનમાં રાખવું પડે. અને આમે જો ન્યાયની ગુંજાઈશ આપણે ન્યાયાલયમાં કરી શકીએ તો એ ન્યાયાલયની જે પ્રોસેસ છે એબીસી રાઠોડ સાહેબ દ્વારા ચાલે છે અને એમાં ઘણા બધા વિદ્યાર્થીઓ સહભાગી થયેલા છે. ઓકે, તો એ પ્રોસેસ આગળ જોઈએ એનું શું પરિણામ આવે છે. પણ અત્યારે આમને અહીંયા લખી દીધેલું છે કે નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો કે નિર્ણય આવશે તે તમામ ઉમેદવારને બંધન કરતા રહેશે. મોટા ભાગે મોટા ભાગની પરીક્ષામાં એવું કંઈ થતું નથી. ઓકે, બધું ચોપડે ચડી જાય છે. સરકારશ્રીના ગૃહ વિભાગના સાત બે બે હજાર ચોવીસના ઠરાવ ક્રમાંક ઓકેથી ઠરાવેલ પરીક્ષા નિયમ મુજબ નંબર આઠ અથવા સાતમાં જણાવ્યા મુજબ ખાલી જગ્યાના બે ગણા ઉમેદવારને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવા જણાવેલ છે. જેટલી જગ્યા ભરવાની છે એના બમણા ઉમેદવાર બોલાવવાની કંઈક વાત છે. લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી અલગ અલગ ચાલીસ ટકા ગુણ મેળવેલ હોય તેવા ઉમેદવારોની સંખ્યા કુલ બત્રીસ હજાર આઠસો બે છે. એટલે માની લો કે લગભગ લગભગ કદાચ બે લાખને ચાલીસ હજારની આસપાસ કદાચ છોકરાએ પરીક્ષા દીધી હોય અથવા તો બે ત્રીસ, એમાંથી આ બત્રીસ હજાર આઠસો ને બે વિદ્યાર્થીઓ એવા છે કે જેને ચાલીસ ચાલીસ ટકા માર્ક્સ થયા. હું જ્યારે પણ કોઈ પણને રજૂઆત કરતો હતો અથવા તો ઘણા તજજ્ઞ માણસો એવું કહેતા હતા કે ચાલીસ ટકા માર્ક્સ ન આવે, ઓકે, એવા લોકોને લઈને શું કરવું છે? તો ઉદાહરણ તરીકે આપણે એવું માની લઈએ કે ટોટલ કદાચ બે લાખ ને બત્રીસ હજાર લોકોએ આ પરીક્ષા દીધી હોય તો એમાંથી આ બત્રીસ હજાર અને આઠસો ને બે છે, માની લો કે આ આપણે આઠસો ને બે કરી નાખીએ તો બે લાખ બત્રીસ હજાર આઠસો બે માંથી બત્રીસ હજાર આઠસો બે એવું કરી શક્યા બે લાખ લોકો એવા નીકળ્યા કે જેને ચાલીસ ચાલીસ ટકા માર્ક્સ થતા નથી. મારું એવું કહેવું છે, હું જે પણ સત્તામાં બેઠેલા લોકો છે અથવા જે અધિકારીઓ છે એને હાથ જોડીને વિનંતી કરું છું કે મારી પાસે એક દિવાલ છે ને તમે મને તોડવા માટે હથોડો આપો છો, હું એ એક હથોડાથી ઘા કરું છું, કાંઈ ફેર પડતો નથી. તમે એવું કહો છો કે હથોડો નબળો છે, ઓકે, હું બીજો હથોડો લઉં એનાથી ઘા કરું, ત્રીજો હથોડો લઉં એનાથી ઘા કરું, એમ હથોડા બદલ બદલ કરું પણ દિવાલમાં કાંઈ ફેર પડતો નથી. અને દર વખતે જો હું એવું કહું કે હથોડો નબળો પડે છે, હથોડો નબળો પડે છે, તો કોક વખત એવું પણ આપણે વિચારી શકીએ કે હથોડો તો બરાબર છે પણ દિવાલ મજબૂત લાગે છે, કે આ દિવાલ આ હથોડાથી તૂટે એવી નથી લાગતી. ઓકે, કેમ કે જ્યારે આપણે કોઈને રજૂઆત કરીએ છીએ ત્યારે એ એવું કહે છે કે ભાઈ ચાલીસ ટકા માર્ક્સ ન થાય તો એવા લોકોને લઈને શું કરવું? હું એવું કહું છું કે માની લો કે આપણે મેરિટની જો વાત કરીએ, અત્યારે આ બમણા જે લેવાના હતા આમાં બે લાખ લોકો એવા છે કે જેને નથી થયા, તો શું આટલું બધું GUJARAT નબળું હશે કે આવા પેપરમાં જો તમે એને સહેલું પેપર ગણતા હો તો એમાં બે લાખ લોકો એવા છે જે ચાલીસ ટકા માર્ક્સ નથી લઈ શકતા?
તો એટલા છોકરાઓનો વાંક છે કે આ પેપર કાઢવામાં જ કંઈક એવું ધ્યાનમાં રાખવામાં આવેલું છે કે ચાલીસ ટકા થવા જ ન જોઈએ. અહીંયા આપણને જે પ્રમાણે લિસ્ટ આપેલું છે, લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં એ અને બીમાં ચાલીસ ટકા પ્રમાણે બાર હજારની સામે બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફાય થયેલા છે. અને એ ક્વોલિફાય માટેનું જે લિસ્ટ આપેલું છે એમાં જનરલ કેટેગરીમાં અત્યારે એકસો ને વીસ પોઈન્ટ પચાસે મેરિટ અટક્યું છે, મહિલાઓ માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસે અટક્યું છે અને ટોટલ જે સંખ્યા છે એ દસ હજાર ત્રણસો તેત્રીસ અહીંયા પસંદ કર્યા છે જે લિસ્ટ પ્રમાણે. ઈડબ્લ્યુએસમાં ચોરાણું પોઈન્ટ પચાસ અને સામે અહીંયા એંસી પોઈન્ટ પચાસ, એસઈબીસીમાં એકસો નવ પોઈન્ટ પંચોતેર ને સામે એંસી પોઈન્ટ પચીસ, એસસી એમાં ચોરાણું પોઈન્ટ પંચોતેર અને એંસી પોઈન્ટ પચાસ, એસટીમાં એંસી પોઈન્ટ પચાસ ને એંસી. હવે હું જે કહેતો હતો એ એ કહેવા માગતો હતો કે માની લો કે અહીંયા એંસી, અહીંયા એંસી પોઈન્ટ પચાસ, અહીંયા એંસી પોઈન્ટ પચીસ, એંસી પોઈન્ટ પચાસ, તો આ બધી ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી બધી કેટેગરી આવી ગઈ. તો આ બધા આ એકે સમાજમાં ક્યાં હોશિયાર છોકરીઓ જ નહીં હોય એમ કે એંસી માર્ક્સથી ઉપર એંસી સુધીમાં પતી ગયું, ખ્યાલ પડે છે? એટલે જો આપણે આ ચાલીસ ટકાના નિયમના લીધે જો આગળ વધીએ ને તો મોટા ભાગે દરેક ભરતીમાં કાંઈક ને કાંઈક ડખો થશે ને એ ડખામાં સૌથી વધારે જો કદાચ કોઈ પીડિત થશે અથવા તો કોઈને ભોગવવાનું થશે તો એ GUJARATના આદિવાસી સમાજને થશે, એને સૌથી વધારે ભોગવવું પડશે. બીજું સૌથી વધારે ભોગવવાનું થશે એ GUJARATના એક્સ આર્મી મેનોને ભોગવવાનું થશે. કેમ કે જો માની લો કે હવે અહીંયા એંસી તો પૂગી ગયું, એંસીથી નીચે તો લઈ જવાનો કોઈ પ્રશ્ન નથી. અહીંયા તમે જોઈ શકો છો એસટી કેટેગરીની કુલ સંખ્યા કેટલી બતાવી છે તો કે સોળસો ને બ્યાસી, અને માજી સૈનિકોમાં ટોટલ તમે જુઓ તો સત્યાવીસ જણા છે. દસ ટકા ભરતી છે એની અનામત હોય છે. બાર હજાર લોકો હોય એના દસ ટકા તમે ગણો તો છેદમાં સો પ્રમાણે બારસો લોકો લાય. બારસો લોકોની સામે માજી સૈનિકની માત્ર સત્યાવીસ જગ્યાઓ ભરી છે. બરાબર છે? જે પણ આ ભરતી પરીક્ષામાં બેઠા છે એ બધાને એટલી નાનકડી એક વિનંતી છે કે જે GUJARATનું અઢાર વર્ષથી લઈ અને માની લો કે આડત્રીસ વર્ષ સુધીનો કોઈ યુવાન એ પરીક્ષા આપતો હોય, એની સામે અઢાર વર્ષથી જે વ્યક્તિએ આ રાષ્ટ્રની સેવા કરવાની શરૂઆત કરી હોય, વીસ વર્ષ એટલે આડત્રીસ વર્ષની નોકરી પૂરી કરી અને એ જ્યારે આ દસ ટકા એનું રિઝર્વેશન પ્રમાણે આપણે એને ભાગ દેવાનો હોય ત્યારે એમાંય તમે આ ચાલીસ ટકા માગતા હો તો વીસ વર્ષની એક્સ આર્મી મેનની સર્વિસ કર્યા પછી તમે એવું આવા પેપરમાં એવી અપેક્ષા રાખો કે અમને ચાલીસ ટકા આવવા જોઈએ, એ મારી દ્રષ્ટિએ માનવતાની દ્રષ્ટિએ ટોટલ અયોગ્ય છે. જે પ્રશ્ન તમે ગુજરાતીના દસ પૂછ્યા છે એ મારી દ્રષ્ટિએ અયોગ્ય છે. એ દસ પ્રશ્નના લીધે આમાંથી ઘણા બધા છોકરા એવું હશે કે જે અત્યારે મેરિટમાં નથી આવ્યા, કદાચ એના માર્ક્સ આ મેરિટ કરતાં વધારે થતા હશે પણ ચાલીસ ટકાના નિયમના લીધે એ છોકરા આમાં નથી આવ્યા. ઘણા છોકરા જે આમાં આવી ગયા હશે એ લોકો રાજી થતા હશે કે એ જે છે એ બરાબર છે. હું કોઈનો વિરોધ નથી કરતો, હું એવા છોકરાઓનો વિરોધ નથી કરતો કે જે એવું કહે છે કે ભાઈ આ જે છે એ બરાબર છે, અને હું એમને નથી કહેતો કે ભાઈ તમે આનો વિરોધ કરો, પણ હું એટલું કહું છું કે ક્યાંક ન્યાયની ગુંજાઈશો હોય, ઓકે, તો આપણે દરેકને સાંભળવા જોઈએ. મેં તો બંને પક્ષને સાંભળેલા છે, એવા વિદ્યાર્થીઓને સાંભળેલા છે કે જે એવું કહે છે કે કશું નથી કરવું, આ જે છે એ બરાબર છે, અને એવાને સાંભળ્યા છે કે ના સાહેબ ખોટું થયું છે, ઓકે, આમાં તમારે મદદ કરવી જોઈએ. જે જગ્યાઓ ભરવાની હતી એ માની લો કે અહીંયા જે સોળસો ને બ્યાસી લોકો થયા છે એસટી કેટેગરીમાં, એ પ્રમાણે અહીંયા જે જાહેરાત પડી હતી એ પ્રમાણે એસટી કેટેગરીમાં તમે જોશો તો આ તેરસો પિસ્તાલીસ અને આ પાંચસો ને છવ્વીસ, એટલે છ ને પાંચ અગિયારનો એક વધી પડી એક, ચાર ને બે છ ને એક સાત, પાંચ ને ત્રણ આઠ, એટલે અઢારસો ને એકોતેર જગ્યાઓ ટોટલ ભરવાની થાય પુરુષો અને મહિલાઓની. એ પ્રમાણે ટોટલ અહીંયા સોળસો ને બ્યાસી લોકો પાસ થયા છે. આ ડબલ કરી લીધા છે તોય ડબલ કર્યા પછી તે સંખ્યા સોળસો ને બ્યાસી છે. ઓકે, જોઈને તમને એટલી તો ખબર પડે કે પૂરેપૂરી જગ્યા ભરાતી નથી. તો માની લો કે કદાચ આમાં આપણે જોવા જઈએ તો લગભગ લગભગ આપણને અગિયારમાંથી બે ગયા એટલે નવ ને સોળમાંથી આઠ ગયા એટલે આઠ, સત્તરમાંથી એકસો ને નેવ્યાસી જેટલી જગ્યાઓ લગભગ મારા ખ્યાલ પ્રમાણે બાકી કદાચ રહી શકે છે. આ ડિજિટ જોતા ને બાકી ભગવાન કરે ને જો ભરી ગયા તો તો કંઈ પ્રશ્ન નથી. આની પહેલાં CCEમાં આપણે જોયું બસો સુડતાલીસમાંથી માત્ર નેવું ભરાઈ, એકસો સત્તાવન જગ્યા બાકી રહી ગઈ. તો શું પર્ટિક્યુલર કોઈ એક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, અથવા તો એવું કેમ સમજવામાં નથી આવતું કે દર પરીક્ષામાં આ એક સમાજ છે એ જોઈએ એ પ્રમાણે ક્રાઇટેરિયા પહોંચી શકતો નથી, તો આપણે ક્રાઇટેરિયામાં ફેરફાર કરી દઈએ જેથી કરીને જગ્યાઓ ભરાઈ જાય, અથવા આપણે પેપર એ પ્રમાણે સેટ કરીએ કે ભાઈ જે આપણું મિનિમમ ક્રાઇટેરિયા છે એ લોકો સેટ કરી શકે. જો દસમા બારમામાં પાંત્રીસ ટકા લાવવાનો નિયમ હોય છે, પણ એમાં સામે સિલેબસ નક્કી હોય છે, ચોપડાની બહાર પ્રશ્ન પૂછાય તો પ્રશ્ન રદ કરવામાં આવે છે, એવો નિયમ છે. સ્પર્ધાત્મક પરીક્ષામાં કોઈ ચોપડા નથી, સિલેબસ લખે છે કાંઈક, પૂછે છે કાંઈક, અને એ પાછી અપેક્ષા આ બધું કરવા પછી છેલ્લે અપેક્ષા આવી રાખો તો એ અપેક્ષા લગભગ આ જન્મમાં ક્યારે પૂરી ન થાય. ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી પીડા છે, પણ એની ચર્ચાની ચિંતા અત્યારે ન કરતા. ઓકે, એક્સ આર્મી મેનની જગ્યાઓ નહીં ભરાય, માત્ર બારસોની સામે સત્યાવીસ જગ્યા ભરાશે. ભાઈ ઓલાએ આ રાષ્ટ્રની સેવા કરી છે, તમે કોઈને કંઈ આપી ન શકો તો કંઈ નહીં, કોઈના મોઢે આવેલો કોળિયો શું કરવા છીનવવો પડે છે? આપણી પાસે એક્સ આર્મી મેન હોય કેટલા? બે ત્રણ ભરતીમાં સરખું જો એમને ભરવાનું ચાલુ કરીએ તો લગભગ બધા ગોઠવાઈ જાય એમ છે. એની જિંદગી સુખી થઈ જાય, એનો પરિવાર આખો સેટિસ્ફાઈડ થઈ જાય. અને જે વ્યક્તિએ આપણને દિવસ રાત હાચવા છે પોતાના જીવના જોખમે, તો એને હાચવવાની આપણી થોડી ઘણી તો ફરજ આવતી હોય કે ન આવતી હોય? વાત તમને વ્યાજબી લાગે તો તમે તમારા મિત્ર સાથે જરૂરથી શેર કરજો. એસટીની જગ્યાઓ નહીં ભરાય એવું આ લિસ્ટ ઉપરથી આપણને લાગે છે.
એટલે જે તે વ્યક્તિને લાગુ પડતું હોય એ લોકો એમાં હજી કંઈ થઈ શકે એવી કંઈ ગુંજાશ હોય. મને ભણાવવાનો અનુભવ છે, અત્યાર સુધીની ભરતી પ્રક્રિયાઓ જે થઈ છે એનો અનુભવ છે, પણ આવી માથાકૂટોમાં શું કરી શકાય એનો હજી મને પ્રેક્ટિકલ અનુભવ નથી. હું ધીરે ધીરે શીખું છું, રજૂઆત કરતાં શીખું છું. ઓકે, રજૂઆત કેમ થાય, એનું શું પરિણામ આવી શકે, સાચી વસ્તુ શું છે, કોણ ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરે છે, આ બધું ધીમે ધીમે સમજું છું. કેમ કે હું ક્લાસમાં રહેલો છું, ક્લાસની બહારની મને બહુ પરિસ્થિતિઓ ખબર નથી, પણ ધીમે ધીમે હું શીખતો જાઉં છું, સમજતો જાઉં છું અને એમાં ક્યાંક ન્યાયિક ઉકેલ આવે એના માટેના પ્રયત્ન કરીએ છીએ. અહીંયા આ ભરતીમાં ઓકે કેટલાક અગત્યના પ્રશ્નો હતા, જેમ કે ગુજરાતીના જે પ્રશ્નો હતા, બાકીના પ્રશ્નો હતા, એના માટે રજૂઆત કરવા માટે વિદ્યાર્થીઓ ભરતી બોર્ડના અધ્યક્ષને મળવા જતા હતા, નહોતા મળતા. એ મારી પાસે એક ટાસ્ક હતો અને વિદ્યાર્થીઓની એક વિનંતી હતી કે અમે નથી મળી શકતા તો તમે હેલ્પ કરો ને. તો એ વિદ્યાર્થીઓની જે પીડા હતી, વિદ્યાર્થીના પ્રશ્ન હતા, એ વિદ્યાર્થીઓને સાથે રાખીને આપણે અધ્યક્ષ સુધી બેહાડી અને એમની સાથે ડિસ્કસ કરાવ્યું. એટલે કેટલાક અગત્યના પ્રશ્ન માટે ખૂબ મહેનત કરી, એના માટે ભટકવું પડ્યું. એક અધિકારીને મળ્યા, બીજાને મળ્યા, ત્રીજાને મળ્યા, ચોથાને મળ્યા, પાંચમાને મળ્યા. ઓકે, આપણા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાને લઈને રૂબરૂમાં રજૂઆત કરાવડાવી. તો એ બાબતે મહેનત ખૂબ કરી, રજૂઆત કરી, પણ એનું કોઈ પરિણામ આજે દેખાયું નથી. આજે જે પ્રમાણે આપણે જોઈએ છે તો એ પ્રમાણે આપણે જે પણ રજૂઆતો કરી હતી એમાંની એક સિંગલ રજૂઆત ઓકે ભરતી બોર્ડે નથી સ્વીકારી. ભરતી બોર્ડના અધિકારી એને બદલવાની આપણા હાથમાં સત્તા નથી, પણ એ ભરતી બોર્ડના અધિકારીને આદેશ આપવાવાળી સરકાર છે. માની લો કે તમને આમાં ક્યાંય ખોટું લાગતું હોય તો તમે અધિકારીને તો કદાચ મારા ખ્યાલથી કંઈ ના કહી શકો, તમે કાંઈ એને સસ્પેન્ડ ના કરી શકો, એને ટ્રાન્સફર ના કરી શકો. એને સસ્પેન્ડ કરવાનું, કાઢવાનું એ પણ કામ સરકારના હાથમાં છે. એનો મતલબ કે તમે એના વિરુદ્ધમાં કંઈ પણ સરકારને કહી શકો. જો તમને એવું લાગતું હોય કે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન કંઈ ખોટું થયું છે તો તમે પોલિટિકલી હવે આ મુદ્દાને આગળ વધારી શકો. એના સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. તમે તમારા ધારાસભ્યશ્રી, મુખ્યમંત્રીશ્રી, ગૃહમંત્રીશ્રી એમને મળી શકો. દર સોમવારે મુખ્યમંત્રીશ્રી બધાને મળતા હોય છે. મંગળવારે ધારાસભ્યશ્રીઓ મુખ્યમંત્રીને મળવા માટે બંધાયેલા છે. બુધવારે કેબિનેટની બેઠક મળતી હોય છે. તો આ ઓપ્શન છે તમારી પાસે. અને માની લો કે તમારી રજૂઆત એ ન સાંભળે, ઓકે, તો એને બદલવાનો ઓપ્શન તમારી પાસે આવે છે. એટલે તમારી વાત સાંભળે, તમને સાથ સહકાર આપે, ઓકે, તો વાંધો નથી. ન આપે તો એ બદલવાનો અધિકાર છે. અધિકારીઓને બદલવાનો અધિકાર આપણા હાથમાં નથી. એટલે મારાથી થતા હતા એ તમામ પ્રયત્ન કર્યા. આ પ્રયત્નમાં ક્યાંક કોઈને એવું લાગ્યું હોય કે હું કોઈનું પક્ષ ખેંચું છું અથવા તો કોઈને ન્યાય કરાવું છું અને કોઈને નુકસાન કરાવું છું, જે નોકરી લાગે એના પગારમાંથી મારે કાંઈ લઈ નથી લેવું, જે ન લાગે એને મારે કાંઈ દઈ નથી દેવું. મારા માટે તો બધા વિદ્યાર્થી મારા ભાઈ બહેન હતા. આજે મારી ભત્રીજી પરીક્ષા દેતી હોય ને એની તકલીફ હોય તો એની પીડા માટે મારે જવું પડે. તો ગુજરાતના જેટલા પણ વિદ્યાર્થીઓ છે, ઓકે, એ કાં મારા ભાઈ છે, કાં મારા બહેન છે, કોઈ મોટું હશે, કોઈ નાનું હશે, કોઈ વધારે નાના હોય તો મારા ભત્રીજા ગણી લઈએ, ભાણિયા ગણી લઈએ. તો આ તમે જે પણ છો એ મારા પરિવારના સભ્ય છો. મને જે ન્યાયિક લાગ્યું, મને જે યોગ્ય લાગ્યું, મને જે એવું થયું કે મારે આ રજૂઆત ખરેખર વિદ્યાર્થીઓ સાથે રહીને કરવી જોઈએ, એ મેં કરવાનું નીતિમત્તા પ્રમાણે પ્રયત્ન કરેલો છે. એમ છતાંય ઓકે તમને ક્યાંય મારા લીધે ખોટું લાગી ગયું હોય અથવા તો તમને એવું લાગ્યું હોય કે મેં કાંઈ ભૂલ કરી હોય, તો એક પરિવારનો સભ્ય, એક ભાઈ, જે પણ તમે મને ગણતા હો એ પ્રમાણે આજનો ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ છે, પર્યુષણનો પણ આજે સારો સારો પર્વ છે. મિચ્છામી દુક્કડમ, મતલબ કે કોઈ પણ નાની મોટી મારા લીધે તમને ક્ષતિ પહોંચી હોય, ઈજા પહોંચી હોય, તમને દુઃખ લાગ્યું હોય, તો એક પરિવારનો સભ્ય, એક ભાઈ ગણી અને એ ભૂલને માફ કરવી. મારાથી થતું હતું એ પ્રયત્ન મેં કર્યો. હવે વાત તમારા પાસે છે. ઓકે, અને બીજું ઈશ્વરના હાથમાં છે. તમને એવું લાગતું હોય કે અમારી સાથે કંઈ અન્યાય થયો છે તો તમે ઈશ્વરને પ્રાર્થના કરી શકો. ઈશ્વર કદાચ આપણને એમાંથી કંઈ રસ્તો આપે અને તમારી પરિણામ, ઓકે, જે તમે ઈચ્છો છો એ પ્રમાણે કંઈ આવી શકે. બાકી જે અત્યારે આવ્યું છે એ સ્વીકારવા હું અને તમે બધા બંધાયેલા છો. સરકાર જે નિર્ણય કરે, ઓકે, એ નિર્ણય આપણે કાં તો સ્વીકારી શકીએ અને કાં તો એની સામે આપણે બંડ પોકારી શકીએ. હું બંડનો માણસ નથી, હું સમાજનો માણસ છું. સમાજથી સમાધાન થતું હોય, ઓકે, ત્યાં હું હેલ્પ કરી શકું. બંડ પોકારવો મારો સ્વભાવ નથી. હું એવું નથી કહેતો કે તમે એવું ન કરી શકો. તમને એ વ્યાજબી લાગતું હોય તો એ રસ્તો તમે અપનાવી શકો, પણ હું એ રસ્તે ચાલવાવાળો માણસ નથી. હું સમાજનો માણસ છું, ભણેલો ગણેલો શિક્ષિત વ્યક્તિ છું કે સમાજથી સમાધાન થઈ શકે એવા પ્રયત્ન મારા હોવા જોઈએ એવું હું માનું છું અને એ કરવામાં ઈશ્વર આપણને સફળતા અપાવે છે. ક્યાંક આપણને વહેલી સફળતા મળે છે, ક્યાંક આપણને મોડી મોડી સફળતા મળે, પણ સફળતા ચોક્કસથી મળે છે. એટલે મારાથી કોઈને જાણતા અજાણતા ક્યાંય દુઃખ પહોંચ્યું હોય તો એ બાબત ક્ષમા માગું છું. બાકી અત્યારે જે લોકોનું ડીવીમાં લિસ્ટ આવ્યું છે એ લોકો બધે બધા લાગી જશે એવું તો નથી. બાવીસ હજારની માંથી બાર હજાર લોકો લેવાના છે. એ બાર હજારમાંથી ઘણા બધા ઉપર કદાચ બીજી કોઈ પરીક્ષામાં પાસ થઈ ગયા હશે, PSI માં પાસ થશે તો ઉપરથી ઓછા થશે, પણ છતાંય એ લેવાના તો બાવીસ હજારની અંદરથી છે. એટલે હવે આટલા લોકોમાંથી ફાઇનલ કરવાનું છે. એમાં ક્યાંય કોઈ અન્ય જગ્યાએ જઈ શકતા હશે એમને આપણે રિક્વેસ્ટ કરશું કે ભાઈ આમાંથી બંને એટલી જગ્યા ખાલી કરો. વેઇટિંગ લિસ્ટની કંઈક પ્રોસેસ થાય તો એ પણ આપણે સરકારને રજૂઆત કરીશું કે કદાચ શક્ય બને તો વધારે વધારે લોકો એક જ ભરતીમાં ભરાઈ જાય. હેતુ આપણો એ છે કે કોઈ જાહેરાત પડે ને તો એ પૂરેપૂરી ભરાઈ જાય. માની લો કે બસો લોકોના ઘરમાં પણ નોકરી આવી જાય ને તો એ બસોની તો પેઢી સુધરી જાય. આપણો પ્રયત્ન એ છે કે કોઈ જગ્યાએ ખાલી ન રહે, જેટલી પણ વેકેન્સી પડે છે એ ભરાઈ જાય. એટલે આ પરીક્ષામાં તો ભરતીમાં કદાચ બદલાવ ન થાય, પણ આવનારી દરેક પરીક્ષામાં આ ચાલીસ ટકાનો નિયમ છે એ હળવો કરી અને મિનિમમ લેવલ સુધી લઈ જવું જે જૂની ભરતીઓમાં થતું હતું એ પ્રમાણેની રજૂઆત આપણે આવનારા સમયમાં ચોક્કસથી કરીશું એવું મારું માનવું છે કે એવું હોવું જોઈએ, જેથી કરીને ભરતીઓ બધી પૂરી થઈ જાય. જો તમને એવું લાગતું હોય કે હા એવું કરવા જેવું છે તો સાથ સહકાર આપજો. તમને એવું લાગતું હોય કે ના એવું કંઈ કરવાની જરૂર નથી, ઓકે, તો તમારો એ પણ નિર્ણય અમને માન્ય છે. આપણે તો આવનારા સમયમાં ફરી કોઈ નવી જાહેરાતો આવશે એની રાહ જોઈ અને એ તબક્કે ફરી પાછી મહેનત કરવાનું શરૂ કરી દઈશું.
એટલે જે પણ લોકોનું ડીવીમાં નામ આવી ગયું છે એ લોકો રાજી રહે. હવે મનમાં પ્રશ્ન થશે કે આ મેરિટમાં હજી ક્યાં સુધી ઉપર જશે, કહેવું થોડુંક અઘરું છે, પણ સામાન્ય રીતે તોય પાંચેક માર્ક્સની તો ગણતરી હોય કે કદાચ પાંચ પાંચ માર્ક્સ ઉપર જઈ શકે છે. એટલે એકસો વીસવાળું એકસો પચીસે પહોંચી શકે છે, એકસો નવવાળું એકસો ચૌદ પંદરે પહોંચી શકે છે, એંશીવાળું છે એ પંચ્યાસીની આસપાસ પહોંચી શકે એમ છે. થોડુંક તો ઉપર જશે ને. હવે એ કેટલું જશે એ કહેવું અઘરું છે. એટલે આપણે અત્યારે જ્યાં સુધી ફાઇનલ લિસ્ટ ના આવે ત્યાં સુધી આશાવાદી બનીને રહેવાનું કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ડોક્યુમેન્ટ બધા વેરીફાઈ કરી દઈએ, ઈશ્વર કરે ને મારું નામ આવી જાય. પણ એટલું નક્કી છે કે આ ભરતી નહીં તો એના પછીની ભરતી, કેમ કે એ દસ હજારની થશે તો આમાંથી બહાર નીકળી જશે તો વાંહે દસ વધશે એ તમે જશો. અને બીજા જે લોકો છે એની ભૂલ કરી છે એ મહેનત કરે તો ફરી પાછા બાવીસમાં એ પણ એડ થઈ શકે. હવે એ બધું પોતપોતાના હાથમાં છે, તમારું કેવું આયોજન છે, કેવી તમારી મહેનત છે, આવનારો સમય તમે કેવી રીતે પસાર કરો છો, આ બધી બાબતો છે એ ભેગી થઈ અને છેલ્લે પરિણામ આપે છે. અત્યારે શું વધારે બોલવું શું ન બોલવું એ મને બહુ નથી સમજાતું, એટલે આટલા સુધી રાખીએ છીએ. આવનારા સમયમાં ફરી તમારા કંઈ પ્રશ્ન હશે, કંઈ મુદ્દા હશે તો એના ઉપર ચર્ચા કરવા ફરી ભેગા થઈશું, અથવા તો હવે નવા આયોજન તરફ આગળ વધીશું. અત્યારે હાલ હું દિકમુગ્ધ અવસ્થામાં છું, કઈ દિશામાં જવું એ કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધી જે ગયા છીએ એ પ્રમાણેનું પરિણામ આજે કંઈ દેખાતું નથી. ઓકે, ઘણા લોકો રાજી થયા છે કે આ થયું એ બરાબર છે, એ બધાને શુભેચ્છાઓ. ઘણા લોકો દુઃખી થયા હશે કે ભાઈ મેરિટ અટક્યું છે એના કરતાં મારા માર્ક્સ વધારે છે. ઓકે, એમાં શું કરી શકાય મને અત્યારે કોઈ એવો આઈડિયા નથી કે આગળ શું કરી શકાય. પણ જો એવો કોઈ વિચાર આવશે, જો એવું કોઈ સજેશન આવશે, ઓકે, તો એ તમારા સુધી પહોંચાડવાનું કામ આવનારા સમયમાં આ માધ્યમથી આપણે ચોક્કસ કરીશું. ફરીથી જે લોકોનું નામ આવ્યું છે એ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જે લોકોનું નામ નથી આવ્યું, ઓકે, એ લોકોની સાથે મારી સંવેદનાઓ છે. ઓકે, તમારી એ પીડામાં હું સહભાગી થઉં છું અને આપણે એ પીડાઓ ઓછી કરવા માટે શું કરી શકીએ એના માટે ચોક્કસથી આવનારા સમયમાં આયોજન કંઈક કરીશું. ત્યાં સુધી ઓકે, ઈશ્વર ઉપર ભરોસો રાખો. ઈશ્વર પરમ કૃપાળુ પરમાત્મા હવનું સારું કરે છે, શરૂઆત તમારાથી કરશે. ઓકે, ઈશ્વરે કંઈક સારું વિચાર્યું છે, જે પણ પરિણામ આવે એને અત્યારે હાલ આપણે સ્વીકારવું રહ્યું. બાકીના આવનારા સમયમાં કે હાઈકોર્ટ કે અન્ય માધ્યમ દ્વારા શું થઈ શકે છે એની ચર્ચા આવનારા સમયમાં મારા ભાગે કંઈ આવતું હશે તો હું કરીશ. ત્યાં સુધી આપ રાહ જુઓ. જે લોકોનું નામ નથી આવ્યું એ ધીમે ધીમે તૈયારી તરફ પાછા વળો. તૈયારી કરવી ન ગમતી હોય તો ફિલ્ડ બદલો, અલગ ફિલ્ડ ગોતો, એમાં મહેનત કરો. એમાં શું શું કરી શકાય એની ચર્ચા આવનારા સમયમાં આપણે ચોક્કસથી કરીશું. મળતા રહેશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર સાથ, સહકાર અને સહયોગ આપવા બદલ. જય હિન્દ, જય ભારત.